સુરતની કડોદરા પોલીસ ચોકીમાં હોબાળો. પાસાના આરોપીની અટકાયતના વિરોધમાં હોબાળો. વોન્ટેડ આરોપી ગણપતિની શોભાયાત્રામાં પહોંચ્યો હતો. શોભાયાત્રામાંથી આરોપીની પોલીસે અટકાયત કરી. અટકાયતના વિરોધમાં ટોળું પોલીસ ચોકીએ પહોંચ્યું. પોલીસ ચોકીએ ટોળાએ તોડફોડ કરી. પોલીસે 11 લોકો સામે નામજોગ ગુનો નોંધ્યો. સુરતની કડોદરા પોલીસ ચોકીમાં હોબાળો એટલા માટે થયો કે પાસા હેઠળનો જે આરોપી હતો એની અટકાયત કરવામાં આવી. જે વોન્ટેડ આરોપી હતો ગણપતિની શોભાયાત્રામાં પહોંચ્યો હતો અને એ સમયે શોભાયાત્રામાંથી આરોપીની પોલીસે અટકાયત કરી. જે પાસાનો આરોપી હતો, વોન્ટેડ હતો અને આ આરોપીની અટકાયત કરતા તેના વિરોધમાં લોકોનું ટોળું પોલીસ ચોકીએ પહોંચ્યું, તોડફોડ કરવામાં આવી. કુલ 11 લોકો સામે આ બાબતે નામજોગ ગુનો નોંધાયેલો છે. સુરતની કડોદરા પોલીસ ચોકીમાં હોબાળો એટલા માટે થયો કે પાસા હેઠળનો જે આરોપી હતો એની અટકાયત કરવામાં આવી. જે વોન્ટેડ આરોપી હતો ગણપતિની શોભાયાત્રામાં પહોંચ્યો હતો અને એ સમયે શોભાયાત્રામાંથી આરોપીની પોલીસે અટકાયત કરી. જે પાસાનો આરોપી હતો, વોન્ટેડ હતો અને આ આરોપીની અટકાયત કરતા તેના વિરોધમાં લોકોનું ટોળું પોલીસ ચોકીએ પહોંચ્યું, તોડફોડ કરવામાં આવી. કુલ 11 લોકો સામે આ બાબતે નામજોગ ગુનો નોંધાયેલો છે.